હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો ને? ચાલો, હું અમે અત્યારે જાઉં છું bortalav ભાવનગરમાં. વિડીયો પૂરો જોજો. અત્યારે જઈ રહ્યો છું bortalav, તમને દેખાડું ભાવનગરનું bortalav કેવું છે. જુઓ દોસ્તો, વાતાવરણ કેટલું મસ્તીનું છે. વાદળ બહુ સારું એવું છે. અહીંનું વાતાવરણ બહુ સરસ મજાનું છે. વરસાદ આવે એવું છે છે ને વાતાવરણ બહુ સુંદર મજાનું છે. જો વરસાદનું માહોલ થઈ ગયું છે, પણ વરસાદ અઠવાડિયાથી થયો નથી. લોકેશન તમને દેખાડું છું, જોજો ભાવનગરનું લોકેશન. વિડીયો પૂરો જોજો. તમને આજ ભાવનગરના હીરાનો વિસ્તાર બતાવવા લઈ જઈ રહ્યો છું. આપણે જઈ રહ્યા છીએ bortalav. તમે વિડીયામાં બન્યા રહેજો. bortalav દેખાડીશ તમને, ભાવનગરનું સુંદર મજાનું સરોવર. આપણે બાલ વાટિકા તરફ પહોંચી ગયા છીએ હવે. અને આપણે bortalav જઈ રહ્યા છીએ ધીરે ધીરે.
ગાડી ઉપર બાઇક કરવી પડશે.
હમ જો બસ આપણે હવે આગળ જઈ રહીએ છીએ. અહીંયા ગોળાની ડીશ, પાણીપુરી, ભેલપુરી એ બધું જમાવટ છે અહીંયા. અહીંયા ગાડી રાખી દઈએ.
ઉપર લઈ જવી પડશે.
આ ભાવનગર નરેશની અમારે હવેલી છે, જોઈ રહ્યા છો બધા. જુઓ દોસ્તો, કેમ છે તળાવમાં પાણી, જોઈ લેજો. અહીંયાથી પસાર થયો તો મને એમ થયું ચાલો વિડીયો બનાવી દઉં. છે ને સરસ મજાનું રમણીય સરોવર.
આકાશ પણ જો વાદળથી ઘેરાયેલું છે. અહીંયાથી ભાવનગર પણ પૂરેપૂરું નિહાળી શકો છો તમે. અહીંયા પાણી છે નહીં, નકર આ સ્ટીમર રહ્યું ને તે પણ પાણીમાં હોય છે. અહીંયા લોકો ફરવા માટે આ સમયે સંધ્યા ટાઈમે બધા આવે છે ભાવનગરના લોકો. જુઓ તમે જોઈ રહ્યા છો. ચાલો આપણે આગળ જઈ વિડીયામાં બન્યા રહેજો. વિડીયો બહુ સરસ છે, સારો લાગે તો લાઈક કરજો.
હા, ફરીને પાછા આવી.
હા, એમ જ કરવું છે. હા, બેસવા માટે જગ્યા રાખ કરેલી છે. હમ સરસ મજાનું મહાદેવની મૂર્તિ છે. હમ શંકર ભગવાનનું મંદિર છે. સુંદર મજાનો બગીચો જુઓ તમે. અહીંયાથી આખું ભાવનગર દેખાય છે. આ bortalav સુંદર મજાનું રમણીય સ્થળ. ક્યારેક આવો અહીં ફરવા. કાં કેમ છે? સારું લાગે તો કહેજો હો વીડિયો. હો क्या? हाँ, वो देखो वहां पर परिंदे दिख रहे, કબૂતર. ખાલી ઓલા પણ ઉભા રહીને આવતા રહીએ આમથી આમ. દોસ્તો, વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દીજો. જે લોકોએ અમારી આ ચેનલમાં આ વિડીયો જોયો હોય તે લાઈક કરવા વિનંતી. જો આખું તળાવ નકર ભરેલું હોય, પણ અત્યારે ચોમાસું આવશે એટલે આખું તળાવ ભરાઈ જશે.
તો ચાલો દોસ્તો, હવે આપણે આગળ વધીએ. હવે તમને બતાવું કુમુદવાડી વિસ્તાર. ચાલો અહીંયાથી હવે રજા લઈએ આપણે. વિડીયો સારો લાગે તો સ્કીપ કર્યા વગર જોજો, સ્કીપ ના કરતા વિડીયો. જે લોકોને ગુજરાતી ભાષા ન સમજમાં આવતી હોય એની માટે સોરી, અને વિડીયો પૂરો જોજો. આ મારું છે bortalav ભાવનગરનું રમણીય સ્થળ. સ્કીપ ન કરતા વિડીયો. ચાલો આગળ તરફ વધીએ હવે. અહીંયા આગળ નાના નાના ભૂલકાઓ માટે જોવાલાયક સ્થળ છે, ચકડોળ છે, હિંચકા છે, એવું આની અંદર રાખેલું છે. આપણે બીજો વિડીયો બનાવીશ ને ત્યારે તમને ત્યાંનો પૂરો વિડીયો બતાવીશ. બાલવાટિકા છે, બાલવાટિકા જે અહીંયાથી દેખાશે આપને. હિંચકાઓ છે, ચકડોળો છે. ગાડી કાઢીને જો અહીંયા ફરવા માટે ચકડોળો છે. હું ફરી વખત વિડીયો બનાવીશ એટલે અંદરનો લોકેશન પૂરું બતાવીશ. અત્યારે અંધારું થઈ ગયું છે એટલે વિડીયો લાંબો નથી બનાવતો. મારી યુટ્યુબની ચેનલ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો. ચાલો આગળ તરફ વધીએ કુમુદવાડી બાજુ. અને આપણે જઈએ છીએ હીરાના કારખાના બાજુ કુમુદવાડીમાં. બસ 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 બસ. અને કુમુદવાડીનો વિસ્તાર શરૂ થાય છે આપણે.
ચલો કે વીડિયો સારો લાગે તો લાઈક કરજો, બીજાને શેર કરજો. જો ટ્રાફિક જામ છે દોસ્તો, આ મારા કુમુદવાડીનો ટ્રાફિક જુઓ ગાય. લે શું, હા, જો કેટલી ગરદી છે. ચાલો બીજા વીડિયો બનાવું ત્યારે મળશું અંદર, ત્યાં સુધી બાય બાય.